બેન મારો, દયાબેન મારો પર્સ, ફોન ને ચાવી ગાડી લઈ. માનતા છે, દ્વારકાધીશની માનતા છે મને. બધાને તમે પ્રેમથી સમજાવતા હો, હું તમારા વિડીયો જોતી હોઉં છું અને મારી યારે માનતા કઈ
બેન હટી જાવ તો.
આવેદન દેતા જ નથી. આવેદન નથી. આવે ઈ અમારા ટીમના નહીં આવશે. મારે સાહેબ સુધી દંડો. હાલો, હે ભગવાન, કમિશનર સાહેબને સદબુદ્ધિ આપો, રેકડી પથારા વાળાને ઊભા રહેવા દે. દ્વારકાનાથ, તમારી પાસે એટલા દંડો કરતા કરતા આવે છે, બધાની પ્રાર્થના સાંભળો છો. આજે મારે જીવતા જાગતા સાહેબને દંડો કરવા પડે છે કે આ ગરીબ માણસોને પથારાવાળાને ઊભા રહેવા દે કે આ ભ્રષ્ટ અધિકારીઓની બદલી કરે. સાહેબ, તમારી એની પ્રમાણે મંજૂરી લઈને કર્યું. કોણ આવેદનથી ખાતરી દે ઊભા રહેવા દે? તમે ખાતરી લેવડાવો કે ઊભા રહેવા દે આ નોન વોકિંગ ઝોનમાં રેકડી વાળા. ભાજપ સરકાર હાય હાય, કમિશનર સાહેબ હાય હાય, કમિશનર સાહેબ હાય હાય, ભાજપ સરકાર હાય હાય. દ્વારકા માણસો દંડવત કરતા જાય છે તો નથી રોકતા, એક માણસને દંડવત નથી કરવા દેતા. ભગવાનની આચના કરવાની બદલે અમારે જીવતા માણસની રાક્ષસની આચના કરવી પડે છે. ભાજપ સરકાર હાય હાય, કમિશનર રાક્ષસ છે રાક્ષસ, કમિશનર રાક્ષસ છે રાક્ષસ.
જી બેન.
આજ અમારા ધરણા ગાંધી ચિંધ્યા માર્ગે જે રેકડી પથારાવાળા અમુક જે કાયદેસર રીતે પંદર પંદર વર્ષથી ઊભા રહી છે, આ પંદર વર્ષથી ઊભા રહેવાવાળાને ઓચિંતાનું ટ્રાફિક જામ કરી અને હટાવી નાખે છે. જેવો એક દાખલો આપીશ, પાર્ટી ઓફિસ પાસે નવ જણા રેકડીવાળા ઊભા રહી છે, ત્યાં કોઈ બે વ્યક્તિએ ખાલી શું ધમકી આપી અધિકારીઓને. તમે વિચાર કરો કે કોઈ જ્ઞાતિના એક જણો એમ કે કોર્પોરેટરને કે તારી સમાજના મારા એરિયામાં આટલા છે, જો તે આ બધાને નહીં હટાવ્યા ને તો અમે તને મત નહીં દે. એટલે આવા કોર્પોરેટરના ડરથી અને અધિકારીઓ બી જાય અને ત્યાં કાયદેસર રીતે નોન વોકિંગ ઝોનમાં ખૂણામાં પંદર વર્ષથી રેકડીવાળા ઊભા રહી છે, આવા રેકડીવાળાને હટાવે છે. તો એની સામે તમે ત્રિશાલી પાઉંભાજી લઈ લ્યો તો એ રોડ ઉપર રાતે ટેબલ ખુરશી નાખી અને પાઉંભાજી વેચે છે. એની બાજુમાં ભાજપ કાર્યાલયની બાજુમાં ગોલાવાળો રોડ ઉપર ટેબલ નાખી અને ગોલા વેચે છે. તો ત્યાં ક્યાંય ટ્રાફિક નથી મળતું. જીજી હોસ્પિટલની સામેની દુકાનો તમે જુઓ તો બોર્ડમાં ઠરાવ થઈ ગયો છે કે એને દસ ફૂટ પાછળ લઈ જઈ અને પછી એને હલાવવાની. તો એ જીજી હોસ્પિટલની એકેય દુકાનો પાડતા નથી, કારણ કે એનો દર વર્ષે ફંડિંગ ચૂંટણીમાં આવે છે, ભાજપની ચૂંટણીમાં આવે છે ફંડિંગ. અને ક્યાંક ને ક્યાંક ત્રણ ત્રણ વર્ષથી એક એક અધિકારી પેઢી ગયો છે, આ અધિકારીને કોઈ પણ જાતની અસર નથી થતી. એટલે અમે મીડિયાના માધ્યમથી, તમારા માધ્યમથી કહેવા માંગીએ છીએ કે લોકોના ઘર પડી ગયા છે. જે લોકોના ઘર પડી ગયા છે એ જ લોકો પાછા રેકડી પથારાવાળા છે, ઘરેય નથી, ધંધોય નથી અને આ લોકોને ઊભાય નથી રહેવા દેતા. તો આ લોકો કરે તો કરે શું? ઈ અને એના છોકરાઓ તમે જોવો છો આખા આખા પરિવાર મૃત્યુ પામી જાય છે. એટલે ક્યાંક ને ક્યાંક આ અધિકારીઓ ત્રણ વર્ષથી છે એ લોકોની બદલી કરો. જે પંચેશ્વર ટાવર પાસે ખુલ્લેઆમ બાકડા ખુરશી નાખી અને ધંધો કરે છે એ લોકોના બધાના બાકડા ખુરશી હટાવો, જીજી હોસ્પિટલની દુકાનો હટાવો. બે દી પહેલાનો વિડીયો છે, તમારી પાસે હોય તો બેડી ગેટ પાસેનો વિડીયો છે, એટલી હદે ટ્રાફિક જામ હતું તો બેડી ગેટ તમે પોળું કરો. આ ખૂણે ખાંચરે ગરીબ માણસો જે છે એને શું કામ હટાવો છો? જ્યાં શહેરના ખરી રીતે પોળી કરવાની જગ્યા છે ત્યાં પોળાઈ કરતા નથી. જીજી હોસ્પિટલ પાસે જ્યારે સ્કૂલ છૂટે છે તો એક એક કલાક સુધી ટ્રાફિક હોય છે. એવી જ રીતે બેડી ગેટ પાસે તમે જુઓ તો એ રસ્તો ઘણો ફોલ પોળો કરવાની જરૂર છે, તો ત્યાં કંઈ કરતા નથી. અને આ ગરીબ માણસો જે ખૂણામાં સોડા વેચે છે, પાન વેચે છે અને રિક્ષો લઈને આવે છે. અમારી માંગ છે ફક્ત ને ફક્ત કે જેને જે કરવું એ કરે, બેડી ગેટ વાળા ભલે ધંધો કરે, જીજી હોસ્પિટલ વાળા કરે, પણ એની સામે આ ગરીબ માણસોનો શું? જો આ લોકોને તમે હટાવતા હોય ને તો જીજી હોસ્પિટલની તમામ દુકાનો પાડી નાખો અને બેડી ગેટ વાળાઓમાં જે નડતર રૂપ હોય ને એ બધું પાડી નાખો. અમારી માંગ આ છે કે માણસોને ઊભા રહેવા દ્યો. અને બીજું, આવનારા દિવસોમાં જેટલા ગેરકાયદેસર બાંધકામ છે ને એના વિરુદ્ધ અમે ધરણા કરશી, કારણ કે ગેરકાયદેસર બાંધકામ તમે હટાવતા નથી અને ગરીબ માણસોની રેકડીઓ તમે હટાવો છો. અને આ ખાસ ત્રણ વર્ષથી જે અધિકારીઓ છે ને એની બદલી કરો. પીએસઆઈની બદલી થાય છે, એસપીની બદલી થાય છે, પીઆઈની બદલી થાય છે, તો jamnagar મહાનગરપાલિકાની મોટા અધિકારીઓને અને નાના કર્મચારીઓ જે કાયમી છે ને એની ત્રણ વર્ષની અંદર બદલી થઈ જવી જોઈએ. અમારી તો સરકાર સુધી તમે મીડિયા દ્વારા અમે એક મેસેજ પહોંચાડી છે કે નોન વોકિંગ ઝોનમાં ખૂણે ખાચરે આ લોકો ઊભા છે, એને ઊભા રહેવા દો, નતર આવનારા દિવસોમાં એવા એવા બાંધકામો તમારી સામે આવશે ને કે તમે કલ્પના નહીં કરી હોય. આ બાંધકામો એને પાડવા પડશે, જીજી હોસ્પિટલની દુકાનો પાડવી પડશે અને બેડી ગેટે ખુલ્લું કરવું પડશે.